નમસ્કાર, હું છું પ્રેરણા. આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો સુરતમાંથી એક ચિંતાજનક પ્રેમ પ્રકરણનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે ગીતકાર આરતી સાંગાણી પછી સુરતમાં વધુ એક યુવતી અને યુવક ગુમ થતા મામલો સામે આવ્યો છે. રત્ન કલાકાર તરીકે કામ કરતી 20 વર્ષીય યુવતી 24 તારીખે કાર્યસ્થળ પર ગયા બાદ બપોરે ઘરે પરત ન આવી. તેના સાથે તેના કાર્યસ્થળ પાસે રહેતો 19 વર્ષીય વિશાલ વાઘેલા પણ ગુમ છે. યુવતીએ પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટેટસમાં વિશાલનો ફોટો હાઇલાઇટમાં મૂક્યો હતો, જેના બાદ પરિવારે યુવતીની પૂછપરછ કરી હતી. પરિવારે યુવતીને સજા કરીને પરિવારના અન્ય સભ્યો સાથે આ મામલો બંધ કરવા જણાવ્યું. જ્યારે પરિવારના સભ્યોએ દીકરીના એકાઉન્ટ પર અન્ય યુવકનો ફોટો જોયો ત્યારે તેને નોકરીએ જવાનું મનાઈ કરવામાં આવ્યું. આ ઘટનાને પગલે યુવતી અને વિશાલ બંને દિવસે ઘરેથી ગુમ થયા. વિશાલના પરિવારના સભ્યો પણ નથી જાણતા કે તેમના દીકરું ક્યાં છે. હાલ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં યુવતીના પિતા દ્વારા મિસિંગ અરજી નોંધાઈ છે. વિશાલના પરિવારે હજુ સુધી કોઈ મિસિંગ અરજી દાખલ નથી કરી અને બંનેના મોબાઈલ સ્વિચ ઓફ છે. ઘટનાની ગંભીરતા જોઈ પાટીદાર અગ્રણીઓ પણ પોલીસ કમિશનર કચેરી પર પહોંચી ગયા હતા. અમારી દીકરી અને યુવક અચાનક ઘરેથી ગુમ થઈ ગયા છે. અમે તમામ શક્ય પ્રયાસ કરી રહ્યા છીએ. જો કોઈ જાણકારી મળે તો કૃપા કરીને પોલીસને જાણ કરશો.
24 તારીખની ઘટના હતી અને દીકરીની ઉંમર 20 વર્ષ છે.
શું કામ કરતી હતી?
કામમાં ઓફિસમાં કામ કરતી હતી. હું રહું છું એની બાજુની શેરીમાં.
શું બન્યું હતું એને? શું કઈ રીતે ગુમ થયું?
ગુમ થઈ ગયો એટલે એના ફોનમાં ફોટા જોયેલા છોકરાના, એટલે એ છોકરો પણ ગાયબ છે. એટલે
તમને કઈ રીતે ખબર પડી હતી?
અમને ફોટા ઉપરથી ખબર પડી છે.
હવે શું રજૂઆત કરવા?
હવે રજૂઆત તો 2-3 જગ્યાએ કરી છે. કાપોદ્રા પોલીસ સ્ટેશન, બરોડા પોલીસ ચોકી.
શું કીધું પોલીસે?
પોલીસે તો આશ્વાસન આપેલું છે.
તમારી દીકરીની ઉંમર શું હતી? જે છોકરા સાથે ગઈ એની ઉંમર શું હતી?
એને છોકરી 20 વર્ષ, છોકરો 19 વર્ષ.
એના પરિવારે શું કીધું દીકરા?
એના પરિવારે કીધું કે આવશે એટલે એમાં સોંપી દઈશું.
શું લાગે છે તમને, બે એક સાથે ગુમ થયો? અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા?
અત્યારે પોલીસ કમિશનરની કચેરી.
આ છોકરો શું કરે છે, ક્યાં રહેતો હતો?
છોકરો હીરામાં જ છે, પણ રવિ પાર્કમાં જ રહેતો હતો.
તમારી દીકરી ક્યાં કામે જતી હતી?
એ એના મકાનની સામે જ જતી હતી.
શું લાગે છે તમને, બંને સાથે હશે?
મને સાથે જ હોવા જોઈએ.
હાલ શું દીકરીનો મોબાઈલ બંધ છે, ચાલુ છે?
દીકરીનો મોબાઈલ બંધ છે, છોકરાનો બંધ છે.
પરિવારજનો શું કહે છે?
એના પરિવારજનો તો કહે જ છે આવશે એટલે સોંપી દે.
પોલીસમાં રજૂઆત કરી, શું કીધું પોલીસે?
પોલીસે આશ્વાસન આપ્યું છે.
શું કહેશો દીકરીને?
દીકરીને એક ગમે ના હોય, બેટા ઘરે આવી જાય, તેને કઈ કહેવામાં નહીં આવે.